नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઉઝા આયોજીત મા ઉમિયા ધજા મહોત્સવ પ્રચાર અભિયાન અંતર્ગત નર્સિહપુર ગામ આજરોજ તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસ ગુરુવારે રાત્રે કપડવંજ તાલુકાના ગામ નર્સિહપુર ખાતે શ્રી રામજી મંદિરમાં રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડા જિલ્લા કન્વીનર શ્રી મનુભાઈ પટેલ અને સમાસો બોર્ડ કડવા પાટીદાર સમાજ મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ, મીડિયા કન્વીનર શ્રી પીએ પટેલ, શ્રી દિનશા પટેલ, શ્રી રાજુભાઈ પટેલ, શ્રી મહેન્દ્રભાઈ પટેલ ઉપરાંત નરસિંહપુર ગામના ભાઈઓ બહેનો પ્રચાર અભિયાન અંતર્ગત નરસિંહપુર રાત્રિ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં મા ઉમિયા ધજા મહોત્સવ અને કપડવંજથી ઊંઝા રિલે દોડ સંબંધિત સવિસ્તર માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે ગામ નરસિંહપુરમાંથી શ્રી ઉમિયા ભજન મંડળ પટેલ કિંજલકુમાર પરેશભાઈ પટેલ, વિપુલભાઈ જયંતિભાઈ, શ્રી ઉમિયા ભજન મંડળ, શ્રી ગુરુ ભજન મંડળ હસ્તે પટેલ નીતાબેન, પટેલ જિનલબેન જયકુમાર તરફથી ધજાદાન આપી ધજા યજમાન બન્યા હતા. જય શ્રી ઉમિયા. Reporter P A Patel, media convener, Shri Umiya માતાજી સંસ્થાન ઉઝા, G P M C news twenty four by seven live.
ત્યાં સુધી આ ધજા મહોત્સવ થવાનો છે અને ગિનિસ બુકમાં એનું નામ લખાવવાનું છે. હવે આટલો મોટો પ્રોગ્રામ આપણી કુળદેવીનો થઈ રહ્યો હોય તો આપણે કેમ અંદર ભાગ ના લેવો જોઈએ? અને અત્યાર સુધી પૂનમને આપણે અંબાજી જઈએ જ છે પૂનમે, ભાદરવા સુદ પૂનમે લગભગ મોટાભાગના લોકો થઈ જતા હોય છે. અહીં આગળ આપણા હવે એવો મહોત્સવ ઉજવીએ કે કડવા પાટીદારો બધા આ સાત દિવસની અંદર માતાએ આવે અને દર્શન કરે, જેને જે ટાઈમ હોય એ અનુકૂળ સાત દિવસ. એટલે આ વખતથી આ શરૂઆત થાય છે. સાત દિવસનો મેળો હવે કાયમ માટે યોજાશે. પણ આ ધજા મહોત્સવ પહેલા વર્ષે જ્યારે અમને નિમિત્ત કર્યો તો પહેલી જ મિટિંગ કપડવંજમાં કરવા આવ્યા હતા અગાઉના રવિવારે. એ વખતે આપણે નક્કી કર્યું કે જો પહેલી મિટિંગ અહીં કપડવંજમાં કરતા હોય તો આપણે શું કરવું જોઈએ. એટલે અમે નક્કી કર્યું કે ત્રણસો ને એક ધજાઓ કપડવંજમાંથી જવી જોઈએ, અમે નક્કી કર્યું. અને લગભગ અમારી જોડે દોઢસો એક ધજાઓ તો લખાઈ જ ગઈ છે અને બીજી લખાઈ છે. અમે જેમ મિટિંગો કરીએ એમ મિટિંગમાં જઈએ એટલે દસ પંદર ધજાઓ લખાઈ જતી હોય છે. એટલે આ શરૂઆત.